આ નવા વર્ષના ગાંધીનગરની જનતાને, નાગરિકોને મારા નૂતન વર્ષ અભિનંદન. આજે અમે અહીંયા ગાંધીનગર સેક્ટર 5 ખાતે ગાંધીનગરમાં જે સ્માર્ટ સિટી અંતર્ગત અહીંયા કામગીરી જે રોડ રસ્તાની ચાલે છે, છેલ્લા 2, 3, 4 વર્ષ, 2 વર્ષથી, 3 વર્ષથી નાગરિકો એટલા હેરાન થાય છે અહીંયા કે રોડ રસ્તાઓ અહીંયા જે છે 3, 4, 5 નવા સેક્ટરોમાં રોડ રસ્તાઓ તૂટી ગયા છે અને ખોદકામ અવારનવાર ખોદકામ ચાલુ છે. ગટરની પાઇપલાઇનો નખાઈ, પાણીની પાઇપલાઇનો નાખી અને એ ખોદકામ વ્યવસ્થિત પણ પુરાણ થયું નથી અને આડે ધડ ખાડા પડ્યા છે. અને અત્યારે જે રોડ છે, છેલ્લા 2-3 વર્ષથી નાગરિકો હેરાન પરેશાન થાય છે, અવર જવરમાં ખૂબ તકલીફ પડે છે અને એટલી અહીંયા ધૂળ ઉડે છે અને ધૂળમાં આ તો ગાંધીનગર જેવું, ગાંધીનગર નહીં, આંધીનગર જેવું ગાંધીનગર થયું છે. જે અત્યારે વાતો ચાલે સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટીની અંતર્ગત આ ગાંધીનગર નું આખું યોજનાઓ બધી નવી નવી યોજનાઓ કરી અને ચાલુ કરી છે, પણ એનો નાગરિકો ખૂબ હેરાન પરેશાન થાય છે. આજુબાજુના ગાંધીનગરના જે મેઇન રોડ છે એ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવે. છેલ્લા વર્ષથી નાગરિકો ખૂબ અવર જવરમાં હેરાન પરેશાન થાય છે. એમને 2-3 કિલોમીટર અંતર રાઉન્ડ મારીને જવું પડે છે. સવારના ટાઈમમાં વિદ્યાર્થીઓ, નાગરિકો સ્કૂલમાં જવા માટે પણ તકલીફ પડે છે, કર્મચારીઓ અવર જવરમાં પણ તકલીફ પડે છે. જે ગાંધીનગરની જે જનતાને જે રોડ રસ્તા, પાણી, લાઇટ, આ સુખ સુવિધાઓ અને એના માટે નાગરિકો ટેક્સ વેરો ભરે છે, પણ જે નિયમિત, જે નિયત સમયે જે આ કામગીરી થવી જોઈએ એ થતી નથી. એનું કોઈ સુપરવાઇઝર નથી અને જે કામગીરી જ્યાં જ્યાં રોડ રસ્તાઓ થયા છે અગાઉ જૂના સેક્ટરોમાં, ત્યાં પણ એની કોઈ ક્વોલિટી ક્વોન્ટિટી પણ જળવાઈ નથી. અને આ આડેધડ એ સુપરવાઇઝરને કોઈ નિરીક્ષણ, એનું કોઈ કામગીરીની કોઈ દેખરેખ નહીં, એટલે નાગરિકો ખૂબ પરેશાન થાય છે. અને આથી અમારી આ એક ગાંધીનગરની જનતાને દિવાળીની ભેટ ગણો અને જો એમને સદબુદ્ધિ આપે અને આ હવે રોડ રસ્તાઓ ઝડપી અને સારા મજબૂત બને એવી નાગરિકો ઈચ્છી રહ્યા છે.
હાર્દિક અભિનંદન સહ શુભેચ્છા. આપ શ્રી સાદગીનું પ્રતીક, શિક્ષણ પ્રેમી અને કચ્છના જનપ્રિય ધારાસભ્યશ્રીને ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી પદે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણની જવાબદારી મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા. શ્રી ત્રિકમભાઈ બી છાંગા, રાજ્યમંત્રી શ્રી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, ગુજરાત રાજ્ય, ધારાસભ્ય શ્રી, અંજાર વિધાનસભા મત વિસ્તાર. શુભેચ્છક વાઘજીભાઈ આહિર, તાલુકા ભાજપ પ્રમુખ, ભચાઉ.